ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર Zee ચોવીસ કલાક પર એક્સક્લુઝિવ માહિતી સામે આવી છે. ગુજરાતના વધુ એક ધારાસભ્ય આપી શકે છે રાજીનામું. આપ કે કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. આજે વધુ એક રાજીનામું પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાતના ધારાસભ્યની વિકેટ પડી શકે છે. તો ગઈકાલે ચિરાગ પટેલનું રાજીનામું ને ત્યારબાદ જે વાતો સામે આવી હતી કે હજી પણ રાજીનામા પડી શકે છે, એ પછી આપ હોય કે કોંગ્રેસ, એમાંથી કોઈ પણ ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. ત્યારે આજે વધુ એક રાજીનામું પડે તેવી શક્યતાઓ. સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાતના ધારાસભ્યની વિકેટ પડી શકે છે. સીધા જઈશું, હિતલ પારેખ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતલ, ગઈકાલે ચિરાગ પટેલનું રાજીનામું ને ત્યારબાદ જે માહિતી સામે આવી હતી કે હજી પણ બીજા રાજીનામા પડી શકે છે અને આજે માહિતી સામે આવી છે કે સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાતમાંથી કોઈ ધારાસભ્યની વિકેટ પડી શકે, કોઈ નામ સામે આવ્યું?
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજે પણ એક ધારાસભ્યનું રાજીનામું પડશે એ સૂત્ર તરફથી જે માહિતી મળી રહી છે એ પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે અને જે ધારાસભ્યના રાજીનામાની ચર્ચા ચાલે છે એ ધારાસભ્ય દ્વારા પોતાનો ફોન સ્વિચ ઓફ પણ કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે હવે અનેક અટકળો તેજ બની છે. સૂત્ર તરફથી જે માહિતી મળી રહી છે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી એક ધારાસભ્યનું રાજીનામું આજે પડશે. સ્વાભાવિક છે કે જે પ્રકારનો કાર્યક્રમ છે એ પ્રકારે જોવા જઈએ તો આજે વહેલી સવારે એટલે કે અગિયાર બાર વાગ્યાની આસપાસ આ રાજીનામું પડવાની શક્યતાઓને પ્રબળ માનવામાં આવી રહી છે. ચોક્કસ નામ એટલા માટે કારણ કે કેટલાય લોકોની રાજકીય કારકિર્દી જોડાયેલી હોય છે. રાજકીય કારકિર્દી અંતર્ગત જોવા જઈએ તો સામાન્ય રીતે જ્યારે જ્યારે પણ આ પ્રકારની વાતો આવતી હોય છે ત્યારે સૌથી મહત્ત્વની રીતે જોવા જઈએ તો દર વખતે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું નામ આવતું હોય છે. તેમની એક શક્યતાઓ જોવામાં આવતી હોય છે તે કે તેઓ રાજીનામું આપી શકે છે અને ક્યાંક ને ક્યાંક ભાજપમાં જોડાઈ શકે છે, કારણ કે મૂળ ગોત્ર જે છે એ ભાજપનું ગોત્ર રહ્યું છે. સાથે સાથે એવી રીતે ગારિયાધારના આપના ધારાસભ્ય છે તે વાઘાણી, તેમની પણ એક પ્રબળ શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે કે તેઓ પણ ક્યાંક ને ક્યાંક રાજીનામું આપી શકે છે. પણ આ ઉપરાંત એક ચોંકાવનારું નામ સામે આવી રહ્યું છે એ બિમલ ચુડાસમા સોમનાથની વાત છે. ક્યાંક ને ક્યાંક સોમનાથના તેઓ ધારાસભ્ય છે અને તેમની પણ એક પ્રબળ શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે કે તેમનું નામ પણ રાજકીય વર્તુળોમાં રાજીનામું આપશે તેવી છે. ચોક્કસ અત્યાર સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત આ સંદર્ભે કરવામાં નથી આવી, આ માત્ર અટકળો છે, પણ એવું કહી શકાય કે આમાંના કોઈ એક વ્યક્તિ આજે રાજીનામું આપી શકે છે. જી
બિલકુલથી હિતલ, હજી તો લોકસભા ચૂંટણીની જાહેરાત નથી થઈ તે પહેલા રાજીનામાનો દોર છે તે શરૂ થઈ ગયો છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે લોકસભા ચૂંટણી સુધીમાં ઓછામાં ઓછા હજુ ચારથી પાંચ ધારાસભ્યો રાજીનામા આપે એવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે પણ ગરમાવો આવ્યો છે. સ્વાભાવિક છે કે છેલ્લા કેટલાક વખતની ચૂંટણીઓ જોઈએ ત્યારે આ પ્રકારની એક પ્રવૃત્તિ અને વૃત્તિ રહેતી હોય છે અને તેઓ રાજીનામા આપવાની જે ઘટનાક્રમ છે એ આગળ વધતો હોય છે. એ જ પ્રમાણે આ વખતે ક્યાંક ને ક્યાંક ભાજપ પાસે એ લક્ષ્ય છે, છવ્વીસ બેઠકો ઉપરાંત ચાર લાખથી પાંચ લાખના લીડથી દરેક બેઠક જીતવી છે, એટલા માટે આ ઓપરેશન લોટસ શરૂ કરવામાં આવ્યું છે. જી
બિલકુલથી હિતલ, એક વાત એ પણ સામે આવી કે ચિરાગ પટેલે રાજીનામું આપ્યું અને ત્યારબાદ એક સંકેત પણ આપ્યો હતો કે હજી પણ કેટલાક રાજીનામા પડી શકે છે અને ત્યારબાદ આ વાત સામે આવી.
જી ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ચિરાગ પટેલે ગઈકાલે રાજીનામું આપ્યા બાદ કોંગ્રેસ પર આક્ષેપો કર્યા હતા અને સાથે સાથે એવું પણ કીધું હતું કે કોંગ્રેસમાં શૂન્યતા સર્જાશે, આ પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં અન્ય ધારાસભ્યો ગુંગરામણ અનુભવે છે એ પ્રકારની પણ વાત કરી હતી. એટલે ક્યાંક ને ક્યાંક આ શક્યતાઓને કારણે પણ એવું માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં આ પ્રકારનું રાજીનામું પડી શકે છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાતના ધારાસભ્યની વિકેટ પડી શકે છે. વિમલ ચુડાસમાનું નામ સામે આવી રહ્યું છે, સોમનાથના ધારાસભ્ય. તો બીજી તરફ કિરીટ પટેલનું પણ નામ સામે આવી રહ્યું છે કે તેઓ રાજીનામું આપી શકે છે. રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર અમારી સાથે જોડાઈ ગયા છે. રાજેશભાઈ, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. ગઈકાલે ચિરાગ પટેલનું રાજીનામું અને ત્યારબાદ એક સંકેત આપ્યો હતો કે હજી પણ બીજા રાજીનામા પડી શકે છે.
જી બિલકુલ, એટલે કાલની ચર્ચામાં જ આપણે અંદેશો હતો કે હવે કયા રાજીનામા પડે ને રાજીનામા પડવા પાછળના ભારતીય જનતા પાર્ટીના કારણ કઈ કયા હોઈ શકે.
હમ
તો જે એમનો છવ્વીસ સીટ જીતવાનો ને એ સીટો ત્રણ લાખથી વધારે માર્જિન જીતવાનો એક ટાર્ગેટ છે, એ ટાર્ગેટ પ્રમાણે જે જે લોકસભા છે એની નીચે કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા વધારે હોય એ વિસ્તારો જે છે એના ધારાસભ્યોના આમાં નામ જે છે એ ચાલી રહ્યા છે. એમાં એક ચિરાગ પટેલનું રાજીનામું પડી ગયું. પાટણની લોકસભા આપણને ખબર છે કે ત્યાં કોંગ્રેસ જે છે ત્રણ ધારાસભ્યો ત્યાંથી જીતીને આવેલા છે. એટલે કે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત આની અંદરથી ધારાસભ્યો કોંગ્રેસની અંદરથી ભારતીય જનતા પાર્ટીમાં જશે એવી આશંકા હતી. એમાં એક આશંકા જે છે એ સાચી પડી છે.
હમ
અને બીજી વસ્તુ આમાં એ છે કે કોંગ્રેસ પહેલા સિત્તેર હતા ત્યારે પણ આ પરિસ્થિતિમાં હતી અને કોંગ્રેસની પાસે હવે સત્તર જ લોકો છે. એટલે સત્તર જણા જયારે તમારી સાથે હોય ત્યારે તો પ્રદેશના માળખા સાથે, સંગઠન સાથે જે પણ સમસ્યા હોય એનું વન ટુ વન જે છે એ ટોક થતું હોય.
હમ
અને એ પરિસ્થિતિની અંદર એમની વાત પાર્ટીની અંદર સંભળાતી નથી કે એ લોકો પાર્ટીની અંદર કોઈ પણ પ્રકારનો ડાયલોગ કર્યા વગર જ આ પોતાની રીતે વ્યક્તિગત રીતે નિર્ણય પોતાના કારણોસર લઈ રહ્યા છે, એ પણ એક સમજવાની જરૂર છે. અને બીજી વસ્તુ એ છે કે કોંગ્રેસ દર વખતના જે કારણો છે એ કારણ બદલતી નથી. એમની પાર્ટીની અંદરથી કોઈ વ્યક્તિ જે છે એ ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે તો એને સમજાવવા માટેનો પ્રયત્ન કરવો કે કેમ, એના શું કારણો છે એના માટેનો પ્રયત્ન કરવો, કાં તો ટિકિટો જ્યારે તમે આપો, કારણ કે બાર જ મહિના થયા છે, ગઈ ડિસેમ્બર અને આ ડિસેમ્બર વચ્ચે વધારે સમય નથી ગયો. તમે એક વર્ષ પહેલા જે લોકો ઉપર વિશ્વાસ મૂક્યો છે એ ગયા પછી તમે એમને ગદ્દાર ને વેચાઈ ગયેલા આ બધા જે વાતો થાય છે, તો તમે કાં તો એમનું મૂલ્યાંકન ટિકિટ આપતી વખતે પ્રોપર નહોતું કર્યું, કાં તો જે ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના થઈ હતી કોંગ્રેસની હાર પછી અને એની અંદર જે કારણો આપવામાં આવ્યા હતા એમના પ્રભારીથી લઈ અને પ્રદેશ પ્રમુખ સુધીના, એ કારણો કાં તો સાચા હોઈ શકે. પણ મૂળ વિષય એવો છે કે હવે કોંગ્રેસની સત્તર સિત્તેરમાંથી પાંચ વર્ષની અંદર ઘટતા ઘટતા વીસ બાવીસ ધારાસભ્યો જતા રહ્યા હતા. અત્યારે ટોટલ સંખ્યા વીસ બાવીસની એમની પાસે નથી, અને ત્યારે આવી રીતે એક એક વર્ષની અંદર જ લોકોનું પાર્ટી છોડી દેવું એ કોંગ્રેસ માટે મરણતોલ ફટકો છે. અને ગુજરાત એવું લાગી રહ્યું છે કે જાણે વિપક્ષ મુક્ત થતું હોય, અને એટલે લોકતંત્ર માટે પણ આ જે થઈ રહ્યું છે એ બહુ ચિંતાજનક છે કે એક બાજુ એક એટલો મજબૂત પક્ષ છે.
રાજેશભાઈ, Congress સત્તર સંભાળી નથી શકતી અને ભારતીય જનતા પાર્ટી આટલા બધા સંભાળીને બેઠી છે, એટલે કોંગ્રેસે મનોમંથન કરવું જોઈએ એવું નથી લાગતું?
ચોક્કસ ચોક્કસ કોંગ્રેસે મનોમંથન કરવા માટે એમને લગભગ અગિયાર વર્ષ મળ્યા.
હમ
બે હજાર બારથી આ પરિસ્થિતિ કોંગ્રેસમાં આપણે જોઈ રહ્યા છે કે એમના અડધો ડઝન ડઝન બંધ નેતાઓ કાં તો રાજ્યસભા આવતી હોય, કાં તો વિધાનસભા આવતી હોય, કાં લોકસભા આવતી હોય, જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે ત્યાંથી તૂટી જાય છે.
હમ
એટલે એનો ટાઈમિંગની ખબર છે કે કયા ટાઈમિંગે ઓપરેશન લોટસ એ અમલમાં આવતું હોય છે, એ સમયની ખબર છે. એક વખતની ભૂલ હોય એને આપણે સમજી શકીએ કે ચલો વ્યક્તિગત કોકની નબળી હશે ને લોકો જતા રહેતા હશે, પણ વારંવાર આ થાય અને એને તમે રોકી ના શકો કોઈ પણ જગ્યાએથી, અને તમારે ત્યાંથી એવા જવાબ મળે કે બે ત્રણ ચારના જવાથી કંઈ ફરક નથી પડવાનો.
હમ
સિત્તેર હતા ત્યારે તમારો આ એટીટ્યુડ હતો, સત્તર છે ત્યારે તમારો આ એટીટ્યુડ છે.
હમ
તો આ એટીટ્યુડ સાથે જો જતા હોય અને જવા દેવાવાળી પોલિસી જ કોંગ્રેસ રાખશે તો બચશે કોણે, સૌથી મોટો સવાલ છે.
એટલે આ કોંગ્રેસને આ પોલિસી નુકસાન તો અપાવી જ રહી છે. એક વાત એ સામે આવી રહી છે કે ઉત્તર ગુજરાતમાંથી કિરીટ પટેલ છે, જો રાજીનામું આપી દે અને ભાજપ સાથે જોડાય છે તો કોંગ્રેસને કેટલો મોટો ફટકો પડી શકે છે?
ના, બિલકુલ. મેં કીધું કે ઉત્તર ગુજરાત છે, અત્યારે સત્તર જે ધારાસભ્યો છે એમાં આઠ ધારાસભ્યો ઉત્તર ગુજરાતથી, અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી એ જ કરી રહી છે કે જ્યાં હજી પણ કોંગ્રેસ બચી ખૂચી છે એ જગ્યાએથી પણ કોંગ્રેસ જે છે નેસ્ત નાબૂદ થઈ જાય.
હમ
એટલે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ અને આ ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે એની અંદર કોંગ્રેસનું પરફોર્મન્સ આના કર આ વખતે પણ સારું રહ્યું છે. અને બીજું એ છે કે હવે જે કોંગ્રેસમાંથી જીતીને આવે છે લોકો, એમાં એમની વ્યક્તિગત જે છે એ પ્રભાવ એમના વિસ્તાર ઉપર, એમના ત્યાંના કાર્યકર્તા ઉપર વિશેષ હોવાના કારણે જીત્યા છે. એટલે કોંગ્રેસ ના બેનર નીચે જીત્યા છે એના કરતા વ્યક્તિગત રીતે લોકો વધારે જીત્યા છે એવું આપણે માનવું પડે, કારણ કે પેટા ચૂંટણીમાં પણ આ લોકો જીતીને આવે છે.
બિલકુલ
જેટલી પેટા ચૂંટણીઓ થઈ પક્ષ પલટો થયા પછી એમાં ત્રણ અપવાદને તમે છોડી દો, બાકી બધા જ જે લોકો છે એ પેટા ચૂંટણીમાં જીતે છે.
બિલકુલ.
એનો મતલબ જે એ થયો કે કોંગ્રેસના બેનરમાં જીત્યા હતા ત્યારે પણ વ્યક્તિગત રીતે જીત્યા હતા અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા.